સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયાની શંકાસ્પદ ઘટના સામે આવી છે.
સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મૃત્યુ નીપજ્યા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો, જેને કારણે એક પુરુષ અને બે મહિલાના મૃત્યુ થયા છે. ત્રણેય મૃતક સિનિયર સિટીઝન હોય, રાત્રિ દરમિયાન સૂતા હોય અને સવારે પરિવારના સભ્યો રૂમમાં જતા આ ત્રણેય મૃત હાલતમાં મળ્યા હતા. હાલ પોલીસે ત્રણેય વ્યક્તિના મોતનું કારણ જાણવા અને તપાસ માટે એફએસએલની મદદ લીધી છે. સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલી પણ આપવામાં આવ્યા છે. જોકે રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ સામે આવશે. મૃતકોમાં બાલુભાઈ કચરાભાઈ પટેલ, સીતાબેન અનિલભાઈ રાઠોડ અને વેદાબેન બલવંતભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. દસ જુલાઈને ગુરુવારે કોસંબાથી આ બંને મહિલાઓ બાલુભાઈ પટેલને લેવા માટે સુરત આવી હતી. ઘણા સમયથી ક્રિકેટ બોક્સ નજીક ખેતરમાં રહેતા, ત્યાં ચોકીદારનું કામ કરતા હોય. જોકે દોઢ મહિના પહેલા પતિનું અવસાન થયું હોય અને બાદમાં એકલા હતા. સમાજના રિવાજ પ્રમાણે પતિના મરણ બાદ મહિનો ફેરવવા બાલુભાઈને લેવા સાડી વેદાબેન રાઠોડ અને એક કૌટુંબિક સંબંધી સીતાબેન રાઠોડ પહોંચ્યા હતા. જોકે બાલુભાઈને પોતાની સાથે લઈ જવા માટે કોસંબાથી ખાસ સુરત સુધીનો પ્રવાસ કરી આવ્યા હતા.
દ્રષ્ટિ શું લાગે છે?
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં એકસો આઠે આવીને તેમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એટલો નાનો જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગુંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું.
સર, કોનું કોનું મૃત્યુ થયું છે?
અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા. તેઓ ત્રણ મરણ ગયેલ છે.